આણંદ ખાતેના રૂપારેલ નજીક આવેલ એટલાન્ટા ઇલેક્ટ્રિક કંપની દ્વારા જમીનમાં રસ્તા બાબતે સ્થાનિકો સામે સામ દામ દંડની નીતિ, કાયદાકીય લડત ચાલુ હોવા છતાં પણ. પ્રાપ્ત માહિતી અનુસાર ભૂપેન્દ્રભાઈ ચંદુભાઈ તળપદા અને તેમના પચાસથી વધુ લોકોના પરિવાર સાથે રહીને ખેતીકામ તથા પશુપાલન કરી ગુજરાન ચલાવે છે. આણંદ પાસે આવેલ વડોદના સર્વે નંબર છસો બોતેર વાળી જમીન અઠ્યાવીસ ગુઠા જમીનમાં છેલ્લા નેવું વર્ષથી રહે છે અને વડીલો દ્વારા સર્વે નંબર છસો છ્યાસી ગાડી જમીન માટે આવવા જવા તથા ખેતી લાયક સાધનો લાવવા લઈ જવા માટેના વપરાશ માટે છેલ્લા પચાસથી વધુ વર્ષથી રસ્તાનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. પરંતુ છેલ્લા થોડા સમય પહેલા જમીન માલિક દ્વારા જમીન વેચાણથી એટલાન્ટા ઇલેક્ટ્રિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીને વેચાણ આપવામાં આવી હતી અને ત્યારબાદ એટલાન્ટા કંપની દ્વારા બાંધકામ શરૂ કરાતા ભૂપેન્દ્રભાઈ તળપદા તથા તેમના પરિવારજનો દ્વારા છેલ્લા પાંચ દાયકાથી વપરાશમાં લેવામાં આવતા રસ્તાને બંધ કરવા માટે સામ દામ દંડની નીતિ અપનાવતા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ માટે ભૂપેન્દ્રભાઈ તળપદા દ્વારા કોર્ટમાં પણ અરજી કરવામાં આવી છે, તેમજ સેશન કોર્ટમાં પણ કેસ ચાલુ છે. છતાં એટલાન્ટા કંપની દ્વારા રસ્તો બંધ કરવા માટે પોલીસ પ્રોટેક્શન સાથે જબરજસ્તીથી રસ્તો બંધ કરવા માટે તથા ભૂપેન્દ્રભાઈની જમીન પણ સસ્તા ભાવમાં પડાવી પાડવા માટે અનેક પ્રકારના હથકંડા અપનાવવામાં આવી રહ્યા છે. તેમજ તેઓને છેલ્લા છ માસથી વધુથી પણ માનસિક હેરાનગતિ કરવામાં આવી રહી છે તથા એટલાન્ટા કંપની દ્વારા પૈસા તથા રાજકીય વર્ગને લઈને અનેક પ્રકારના દબાણ પણ કરવામાં આવી રહ્યા છે. તેમજ અવારનવાર તેમને અને તેમના પરિવારને અસામાજિક તત્વો અને બાઉન્સરો દ્વારા ધમકાવવામાં પણ આવી રહ્યા છે. ત્યારે ભૂપેન્દ્રભાઈ તથા તેમના પરિવારના પચાસથી વધુ લોકોને સરકારશ્રી તથા તંત્ર સામે ન્યાયની મીટ માંડીને બેઠા છે, કારણ કે સરકાર દ્વારા, તંત્ર દ્વારા જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો પરિવારજનોને મોટી હાલાકીનો સામનો કરવાનો વારો આવશે. કારણ કે અવર જવર માટે મુખ્ય રસ્તો છે, તો ઘર પરિવારના સભ્યોને જો માંદગી કે અન્ય કોઈ કારણોસર ભાગદોડ કરવાની થઈ તો તે એક મોટી સમસ્યા કે દુર્ઘટના ઘટી શકે તેમ છે. તેથી ભૂપેન્દ્રભાઈ તળપદા તથા તેમનો પરિવાર સરકાર દ્વારા તંત્ર સામે ન્યાયની મીટ માંડીને બેઠું છે, કારણ કે ઘણા વર્ષોથી આ તળપદા પરિવાર દ્વારા નાના પાયે નર્સરીનો વ્યવસાય તથા પશુપાલનનો વ્યવસાય કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. પરંતુ હાલ આ રસ્તાના ઉપયોગ બંધ કરવા બાબતે તે તકરાર અને એટલા માટે કંપની દ્વારા ઊભા કરવામાં આવેલ કમ્પાઉન્ડ વોલને કારણે હાલ તેમનો વ્યવસાય સંપૂર્ણ રીતે મૃતપ્રાય હાલત થઈ ગયેલ છે.
ઉપયોગ આપણે વધારે પેલાનો કરીએ.
તેથી તેમની આર્થિક સ્થિતિ પણ ડામાડોળ થઈ ગયેલ છે, જેથી પરિવારના સભ્યો ન્યાયની માંગ કરી રહ્યા છે અને આ પ્રશ્નનો યોગ્ય નિકાલ આવે તે માટે તંત્ર સામે મીટ માંડી આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે.
મારું નામ સરોજબેન કાંતિભાઈ. અમે લગભગ આજે પચાસ સાઠ વર્ષથી આ રસ્તો અમારો આવર જવરનો હોય અને પચાસ સાઠ અમારું ઘરનું ફેમિલી છે. અને આજે સાત આઠ મહિના એ લોકો એટલા બધા અમને હેરાન કરી નાખ્યો, ગુંડીઓ, લેડીસો, બાઉન્સર એવા મંગાવીને એવા હેરાન હેરાન કરી નાખ્યો. પાંચ છ મહિના પહેલાં ફરી હવે વચમાં મહિના બે મહિના પર દસ દિવસ હેરાન કરી નાખ્યો. અને આ રસ્તો અમારો પૂરી જ દેવા ફરે એમ. અમારો દાવો ચાલે સુપ્રીમ કોર્ટમાં, ઉપર એ મૂકેલો અપીલ ચાલુ, તે છતાંય તૈયારીમાં ચણી લેવા ફરે એ લોકો. અમાર બીજો કોઈ જ રસ્તો નહીં બેન.
તમારે બીજો કોઈ રસ્તો ખરો આના સિવાય?
અમે હેરાન હેરાન આ કંપનીવાળાએ કરી, અમે ખાતા પીતા કશીને અમારા નાના નાના બચ્ચા બધા રડી રડીને ધરાઈ ગયેલા.
કઈ કાઢ્યા. હા,
બોલો, એટલા બધા દસ જેસીબી આમ પગોમાં નાખે, દસ જેસીબી અમારા પગોમાં નાખે અને રસ્તો બંધ કરી દેવા ફરે.
ખાવાનું નું અમને નહીં મળ્યું, હજુ ખાધું નહીં.
રસ્તો જ બંધ કરી દેવો એમને.
આ રસ્તો અમારા એમને બંધ જ કરી દેવો એમ. પચાસ સાઠ વર્ષનો રસ્તો, બે ચાર પાર્ટી આવી, એમને ઓબ્જેક્શન કોઈ ઉઠાવ્યું નહીં આ રસ્તાનું. અને આ પાર્ટી આવીને પડી. આ પહેલાં પ્લોટ હતા એ બનવાના, ફાર્મ હાઉસ બનવાના પ્લોટ હતા અને આ કંપની આવીને પડી.
પાટિયા હતા એ.
આ બધો વંઢો મારેલો હતો ઠેકા ઠેક, અને આ રાતે રાત રાતો રાત આ બધા વંઢા ચણી લીધા એ લોકોએ.
પાટિયા મારેલા હતા.
પાટે બાટે બધું કાઢી નાખી દીધું.
પાટિયા બાટિયા બધું કાઢીને નાખી દીધું. અને સીધા પંદર વીસ લેડીઝ બાઉન્સર મંગાવી લ્યો, પંદર વીસ જેન્ટ્સ મંગાવેલા. પછી અમે તો અમારી બચવાની કોશિશ તો કરીએ ને, એ લોકોએ અમને બહુ જ જબરજસ્તી કરી તો અમે પથ્થર મારો કર્યો. તાલ પછી એ લોકો નાહી ગયા. તે પછી આ બે મહિના ફરી આ ફરી ઓબ્જેક્શન ઉઠાવ્યો લોકોએ.
મારવાનો ઉપયોગ કર્યો તારે આમાં પથ્થરમાર કરી.
પછી એ લોકોએ પોલીસ ગોઠવીને અત્યારે ચણવા ફરે. અમે કેવી રીતે, અમે સાહેબ કઈ કેવી રીતે કઈ રહીને જઈએ અમે? આ નાના નાના છોકરા રાતે હાજર મોદા થાય, આ ચોફેર વંડામી નીકળીને જઈએ જ કઈ કોહેડો કેવી રીતે? અર્જન્ટ દવાખાનું થયું, કઈ રહીને જઈએ? અમારે તો એ કરવું જ પડે ને. અમે અમારે માર જૂડ કશું કરવું નહીં, અમારો રસ્તો અમારે રાખીશું, અમે જઈએ જ કઈ રહી.
આ ભાઈના અટકનું દર જ છે. આમાં કઈ કશું થાય અમને દવાખાનાનું,
મારા બીપીનું દવા છે, હું રોજ બીપીની ગોળી કરું રોજ. આજે હવાનું ખાધું નહીં, મારા છાતીમાં ધબકારા ઉપડ્યા, જુઓ તમે.
અમને ડાયાબિટીસ નું વારો થાય.
બધો દુખવાળો ચારે ચાર.
ભાઈ બધા દુઃખ વાળા હે.
અત્યારે અમે ચમનું કશું દુઃખ ચાલુ થાય ત્યારે જઈએ અમે.
મારે એક્સિડન્ટ થયેલો, હાથ પગ ભાગી ગયેલો, તે છતાંય રાતે રાત આખી ચોવીસ કલાક હું અહીં ઊભી રહેતી હતી રસ્તા માટે.
નકરા વરસાદમાં ઊભો રહી આમાં.
હાથના પગ બે મારું ભાગી ગયેલું હે.